ઈચ્છા થઈ પેલા છોકરા દબાવવાની ઈચ્છા કરું અને અડધા છોકરા આવે ને અડધા ન આવે, એટલે મેં આખા ગામને જમણવાર કર્યું છે. અને દાળ શાક મીઠાઈ થઈ ગઈ, દાળ શાક મૂક્યા છે. ત્યાં તમે આવ્યા બાપુ, મેં ત્યાં બોલાવ્યા હતા તમને, તમે આવી ગયા. કે મને એમ કહેવા દો કે મારી તમારી હતું બજરંગદાસ બાપુએ કાળજિયા આપી દીધા, કાળજિયા કાળજિયા આપી દીધા. અને તમે ક્યાં આપણને બેહાર્યા? આપણે આ સ્થળ ઉપર બેહવાને લાયકાત હતી જ નહીં આપણી. આપણે લાયકાત વાળા હતા જ નહીં. તમારો ભાણિયો ડૂબાઈ ગયો. પુષ્પાબેન ક્યાં ગયા? હવે ભાણિયાને બજરંગદાસ બાપુ લઈ ગયા દુબઈ. અને આખી દુનિયામાં તમને કોઈ ઓલું ઊંચા મોટું બિલ્ડિંગ હતું ને, ત્યાં નેવુંમાં મળે છે અને બાપાનો ફૂલ ફાયદો થતો. હવે રસિકભાઈએ મને એમ કીધું, રસિકભાઈ બેઠા હતા, રસિકભાઈ મને એમ કીધું, ક્યાં છે રસિકભાઈ? હા, રસિકભાઈ મને એમ કીધું કે દાદા નેવુંમાં માળે હું ગયો, બજરંગદાસ બાપુનો ફૂલ સાહેબનો ફોટો પેલો, તો હું રોવા મળ્યું, મારા હાથમાં હું ભરાઈ ગયા, નેવુંમાં માળે બેઠો મારો બાપ નેવુંમાં માળે. આ રસિકભાઈ બેઠો ઈચ્છા થઈ પેલા છોકરા દબાવવાની ઈચ્છા કરું અને અડધા છોકરા આવે ને અડધા ન આવે, એટલે મેં આખા ગામને જમણવાર કર્યું છે. અને દાળ શાક મીઠાઈ થઈ ગઈ, દાળ શાક મૂક્યા છે. ત્યાં તમે આવ્યા બાપુ, મેં ત્યાં બોલાવ્યા હતા તમને, તમે આવી ગયા. મેં એમ નક્કી કર્યું હતું કે હનુમાન દાદા થાળ લેવા જાય પછી જમાઈ બાળકોને મારો હનુમાન અહીંયા આશ્રમે આવ્યો. હવે મારે થાળ દેવા હનુમાન દાદા નહીં જવું પડે. અને હંસદાસ બાપુએ સીધી બજરંગદાસ બાપુને થાળ કર્યો, હનુમાન દાદા થાળ કરવા ન ગયા. એને બજરંગદાસ બાપુમાં હનુમાન દેખાડ્યો. બજરંગદાસ બાપુ એ કોઈ પોતાનું કીધું કે હું હનુમાન છું, પણ હું મારી દ્રષ્ટિમાં મને એમ હનુમાન લાગે છે. હંસદાસ બાપુને દ્રષ્ટિમાં હનુમાન લાગે, મને તમને બધાને હનુમાન દાદાના દ્રષ્ટિ કેમ લાગે છે? હજી બધા જમી ગયા, બાપા જમી ગયા. પછી હંસદાસ એ બાજુ બોલ્યા, બાજુ બોલાવીને વામાં ધબ્બો પહેર્યો.
યુટ્યુબમાં લાઈવ
હંસદાસ, તને ભગવાનના દર્શન થઈ ગયા છે?
કઈ ચેનલ? MILANJI MILANJI BATIYA.
કે બાપુ બસો પુસ્તકો ત્રણસો પુસ્તકો વાંચ્યા, પણ હજી ભગવાનના દર્શન નથી થયા. એક પુસ્તક વાંચું ને ત્રણસો નું, ત્યાં એક ત્રણસો ને પહેલું પુસ્તક વાંચું ને એમાં એમ લાગે કે આમાં સાચું છે, ઓલું ખોટું છે. હજી અટવાનો છું બાપુ, હજી ભગવાનના દર્શન નથી થયા. કે ધર્મ તો સમજાઈ ગયો છે બાપુ, ભગવાનના દર્શન નથી થયા, ધર્મ ક્યાંથી સમજાય? હવે તમે અહીંયા આવ્યા છો, અરે મને એમ લાગે છે ભગવાનના દર્શન થઈ જાય અને મને ભજન સમજાય જાય, ધર્મ સમજાય જાય. તે બાજુમાં બે હારી ધબ્બો પાડી કીધું, હંસદાસજી ખરોજી ધર્મ.
પછી બીજો દુબો પાડ્યો, હંસદાસજી સત્ય ઈ જ પરમેશ્વર. એટલે બજરંગદાસ બાપુ એક ભજન બોલ્યા, ગોવિંદ ગોતને તડીસમાં દીવડા ગોવિંદ ગોતર નહીં જડે, લખ્યા છે દેખ તો એની જાને આવી મળે. એટલે મહારાજ તમારે સત્યમાં પરમેશ્વરના દર્શન કરવાના અને ફરજમાં ધર્મના દર્શન કરવાના. આ જે બે આવડી જાય. અને તુલસીદાસજીએ કીધું, મેં ઓર મોર તો સુખ માયા, હું હું પણ અને આ મારું આ તારું ઈ જ માયા. એમાંથી આપણે બચીએ. બજરંગદાસ બાપુના ચરણો સેવકો છે, આપણે બજરંગ બાપુના ચરણોમાં આવ્યા છે. જો બજરંગદાસ બાપુના ચરણોમાં આવ્યા પછી એ હંસદાસજીએ કીધું, એ જો આપણે ન સમજીએ તો આપણે જિંદગીમાં ખોટ પડી. આ બધા એમ કહું છું, બજરંગદાસ બાપુના તમે અનુયાયી છો, એના સેવકો છો, એના સેવકો નહીં, એ ભલે ગમે એમ કે, પણ આપણે એના શિષ્યો થઈ. હું તો કહું કે બજરંગદાસ બાપુનો શિષ્ય છું. મને મારો ગુરુ બન્યા ન બન્યો હોય, મારા ઘરના શિષ્ય બનાવ્યો હોય ન બનાવ્યો હોય, પણ મેં એને ગુરુ બનાવ્યા. અને જે બજરંગદાસ બાપુના સેવકો છે ને, એ બજરંગદાસ બાપુ એના ગુરુ હજાર ટકા. અને કોઈ ગુરુ બનાવતા નહીં. બજરંગદાસ બાપુના ચરણોમાં આવ્યા, એના ચરણોમાં આવ્યા થતું ને તમારા ગુરુ બજરંગદાસ બાપુ છે, ગુરુ ગોતવા જતા નહીં કે તમારે જવાની જરૂર નથી. તમારો ગુરુ છે ને એવો દુનિયામાં કોઈને ગુરુ મળ્યો જ નથી. હા, દેખાઈ ગયો. તમને કહું, એક બહુ આનંદની વાત છે, બજરંગદાસ બાપુના આશ્રમ વતી અયોધ્યામાં અનુક્ષેત્ર ચાલુ થઈ ગયું આજ. અને હજારો માણસો જમે છે. કાલે મુહૂર્ત હતું, મુહૂર્ત આજ છે, પણ કાલે એના નમૂના માટે ચાલુ કર્યું હતું, એટલે બે હજાર પાંચ હજાર માણસ કાઢી દીધું. આ તો કદાચ પચાસ હજાર છે. આ એ હરિહરના આંકડા બોલે છે ને, એમાં અયોધ્યામાં બોલે છે હરિહરના આંકડા બજરંગદાસ બાપુના નામના. બજરંગદાસ બાપુનો આશ્રમ તરીકે કોઈ બીજાએ કર્યું છે તો અઠવાડિયું પંદર દિવસ રહીને વયા જાય ને. આપણે તો આજીવન હલાવવાનો છે, આજીવન. રામ મંદિરને દર્શન કરવા આવે, હિન્દુસ્તાનના ગુજરાતના હોય કે હિન્દુસ્તાનના કોઈ પ્રાંતના હોય, એને પ્રસાદ લેવડાવવાનો છે. અને અમારા સ્વયં સેવકો બધા રામલલાના દર્શન કરવા જવાના છે બજરંગદાસ બાપુના. બજરંગદાસ બાપુના સ્વયંસેવકો છે પચાસ હજાર. એ પચાસ પચાસ હજાર ને ઈચ્છા છે, પેલા છોકરા નબાવવાની ઈચ્છા કરું અને અડધા છોકરા આવે ને અડધા ન આવે, એટલે મેં આખા ગામને જમણવાર કર્યું છે. અને દાળ શાક મીઠાઈ થઈ ગઈ, દાળ શાક મૂક્યા છે. ત્યાં તમે આવ્યા બાપુ, મેં ક્યાં ભૂલ આવ્યા હતા તમને, તમે આવી ગયા. મેં એમ નક્કી કર્યું હતું કે હનુમાન દાદા થાળ લેવા જાય પછી જમાઈ બાળકોને મારો હનુમાન અહીંયા આશ્રમે આવ્યો. હવે મારે થાળ દેવા હનુમાન દાદા નહીં જવું પડે. અને હંસદાસ બાપુએ સીધી બજરંગદાસ બાપુના થાળ કર્યો, હનુમાન દાદા થાળ કરવા ન ગયા.
એને બજરંગદાસ બાપુમાં હનુમાન દેખાય. બજરંગદાસ બાપુ એ કોઈ પોતાનું કીધું હું હનુમાન છું, પણ હું મારી દ્રષ્ટિમાં મને એમ હનુમાન લાગે છે. હંસદાસ બાપુની દ્રષ્ટિમાં હનુમાન લાગે મને. તમને બધાને હનુમાન દાદાના દ્રષ્ટિ ત્યાં કેમ લાગે છે? હજી બધા જમી ગયા, બાપા જમી ગયા. પછી હંસદાસ એ બાજુ બોલ્યા, બાજુ બોલાવીને વામાં ધબ્બો પહેર્યો.
યુટ્યુબમાં લાઈવ
હંસદાસ, તને ભગવાનના દર્શન થઈ ગયા છે?
કઈ ચેનલ MILANJI MILANJI BATIYA.
એક બાપુ બસો પુસ્તકો, ત્રણસો પુસ્તકો વાંચ્યા, પણ હજી ભગવાનના દર્શન નથી થયા. એક પુસ્તક વાંચું ને ત્રણસો નું, ત્યાં એક ત્રણસો ને પહેલું પુસ્તક વાંચું ને એમાં એમ લાગે કે આમાં સાચું છે, ઓલું ખોટું છે. હજી અટવાનો છું બાપુ, હજી ભગવાનના દર્શન નથી થયા. એ ધર્મ તો સમજાઈ ગયો છે બાપુ, ભગવાનના દર્શન નથી થયા, ધર્મ ક્યાંથી સમજાય? હવે તમે અહીંયા આવ્યા છો, અરે મને એમ લાગે છે ભગવાનના દર્શન થઈ જાય અને મને ભજન સમજાય જાય, ધર્મ સમજાય જાય. તે બાજુમાં બે હારી ધબ્બો પાડી કીધું, હંસદાસજી ખરોજી ધર્મ. પછી બીજો ધબ્બો પાડ્યો, હંસદાસજી સત્ય ઈ જ પરમેશ્વર. એટલે બજરંગદાસ બાપુ એક ભજન બોલ્યા, ગોવિંદ ગોતને તડીસમાં દીવડા ગોવિંદ ગોતર ન જડે, લખ્યા છે દેખ તો એની જાણે આવી મળે. એટલે મહારાજ તમારે સત્યમાં પરમેશ્વરના દર્શન કરવાના અને ફરજમાં ધર્મના દર્શન કરવાના. આ જે બે આવડી જાય. અને તુલસીદાસજીએ કીધું, મેં ઓર મોર તો માયા, હું હું પણ અને આ મારું આ તારું ઈ જ માયા. એમાંથી આપણે બનીએ. બજરંગદાસ બાપુના ચરણો સેવકો છે, આપણે બજરંગ બાપુના ચરણોમાં આવ્યા છે. જો બજરંગદાસ બાપુના ચરણોમાં આવ્યા પછી એ હંસદાસજીએ કીધું, એ જો આપણે ન સમજીએ તો આપણી જિંદગીમાં ઘોર પડી. આ બધા એમ કહું છું, બજરંગદાસ બાપુના તમે અનુયાયી છો, એના સેવકો છો, એના સેવકો નહીં, એ ભલે ગમે એમ કે, પણ આપણે એના શિષ્યો થઈ. હું તો કહું કે બજરંગદાસ બાપુનો શિષ્ય છું. મને મારો ગુરુ બન્યા ન બન્યા હોય, મારા ઘણા શિષ્ય બનાવ્યો હોય ન બનાવ્યો હોય, પણ મેં એને ગુરુ બનાવ્યા. અને જે બજરંગદાસ બાપુના સેવકો છે ને, એ બજરંગદાસ બાપુ એના ગુરુ હજાર ટકા. અને કોઈ ગુરુ બનાવતા નહીં. બજરંગદાસ બાપુના ચરણોમાં આવ્યા, એના ચરણોમાં આવ્યા છો તમે, તમારા ગુરુ બજરંગદાસ બાપુ છે, ગુરુ ગોતવા જતા નહીં કે તમારે જવાની જરૂર નથી. તમારો ગુરુ છે ને એવો દુનિયામાં કોઈને ગુરુ મળ્યો જ નથી. હા, દેખાઈ ગયો. તમને કહું, એક બહુ આનંદની વાત છે.
બજરંગદાસ બાપુના આશ્રમ વતી અયોધ્યામાં અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું આજ, અને હજારો માણસો જમે છે. કાલે મુહૂર્ત હતું, મુહૂર્ત આજ છે, પણ કાલે એના નમૂના માટે ચાલુ કર્યું હતું એટલે બે હજાર પાંચ હજાર માણસ કાઢી દીધું. આ તો કદાચ પચાસ હજાર છે. આ જે હરિહરના આંકડા બોલે છે ને, એમાં અયોધ્યામાં બોલે છે હરિહરના આંકડા બજરંગદાસ બાપુના નામના. બજરંગદાસ બાપુનો આશ્રમ તરીકે કોઈ બીજાએ કર્યું છે તો અઠવાડિયું પંદર દિવસ રહીને વયા જાય ને. આપણે તો આજીવન હલાવવાનો છે, આજીવન. રામ મંદિરને દર્શન કરવા આવે, હિન્દુસ્તાનના ગુજરાતના હોય કે હિન્દુસ્તાનના કોઈ પ્રાંતના હોય, એને પ્રસાદ લેવડાવવાનો છે. અને અમારા સ્વયંસેવકો બધા રામલલાના દર્શન કરવા જવાના છે. બજરંગદાસ બાપુના બજરંગદાસ બાપુના સ્વયંસેવકો છે પચાસ હજાર.